તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 2ના કોંગ્રેસના ઉમેદવારને આપનો કિંમતી અને પવિત્ર મત આપી જંગી બહુમતીથી ચૂંટી આપવા અપીલ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી રહેલા વોર્ડ નંબર 2ના ઉમેદવાર ઉસ્માન ગની દોસ્ત મોહમ્મદ તૈબાણી ક્રમ નંબર 1 નિશાન પંજો તેમજ ક્રમ નંબર 5માં ફિરોઝભાઈ અબ્દુલ રહેમાનભાઈ દસાડિયા નિશાન પંજો તથા માનાબેન વાઘાભાઈ ચૌહાણ ક્રમ નંબર 7 નિશાન પંજો તથા રાધિકાબેન જયેશભાઈ સરવૈયા ક્રમ નંબર 8 નિશાન પંજો ઉપર આપનું કિંમતી અને પવિત્ર મત આપી જંગી બહુમતીથી ચૂંટી આપવા અપીલ કરવામાં આવી છે.
જી, આપનો પરિચય?
વોર્ડ નંબર 2ના ઉમેદવાર ઉસ્માન ગની દોસ્ત મોહમ્મદ તૈબાણી ઘાણીવાળા. અમે વોર્ડ નંબર 2ની અંદર જ રહીએ છીએ અને વોર્ડ નંબર 2ની અંદર જ દુકાન આવેલી છે. સ્થાનિક જગ્યા પર રહીએ છીએ. અમને ગમે ત્યારે મળી શકો છો અને ગમે તે પ્રોબ્લેમ હશે, અમને ગમે ત્યારે ફોન કરશો અડધી રાતે ચારેને, તો અમે તરત જ ઊભા રહીશું. એની અમે ચારે ચાર ખાતરી આપીએ છીએ. અને આજે રોડ હનુમાન દાદાથી લઈ અને ગોરખી રોડ સુધી જે ખરાબ છે, શમશાન યાત્રાએ જવાનું છે, મસ્જિદ છે ત્રણ, જનેશ્વરનું મંદિર છે, લીલાપીર બાપુની દરગાહ છે. જો આવું આસ્થાનું દેવસ્થાન હોય તો આ લોકો કામ ન કરતા હોય તો અમે ગમે તેમ કરી અને આ રોડ પહેલાં બનાવશું, તેની અમે બહેનરી આપીએ છીએ. અને નળ, ગટર ગમે તેનો પ્રશ્ન હશે, અમને અડધી રાતે ફોન કરશો, અમે તમારી સાથે છીએ અને અમને જંગી બહુમતીથી છૂટાવા વિનંતી કરીએ છીએ. અને ગમે ત્યારે ગમે એવું કામ હોય અમે કરવા કટિબદ્ધ છીએ. નગરપાલિકાના જે કાંઈ દાખલા કાઢવાના હોય, ખાલી દુકાન આવી અને દાખલાનું વર્ણન આપી અને અરજી અમે પોતે લખી દઈશું અને તમારી સહી કરાવી અને દાખલા અમે કઢાવી દઈશું. અને દાખલા અમારે તમારે અમારી દુકાનેથી જ લઈ જવાના રહેશે, ઓને ચોસ દુકાનેથી. તો જે જરૂર પડે ગમે ત્યારે ત્યારે દુકાને આવી જવાનું અને ડોક્યુમેન્ટ લઈ અને આવી જવાનું, એટલે તમને અરજી અમે લખી દઈશું અને દાખલા અમે કઢાવી આપશું. એને અમે બાંયધરી આપીએ છીએ. વોર્ડ નંબર 2ની અંદર અમે એક મહિનાની અંદર એક વખત 1થી 5માં ચારે સભ્યો ભેગા થઈ અને રાઉન્ડ મારશું આખામાં, એની અમે પણ બાંયધરી આપી છે. જે લોકોને કાંઈ પ્રશ્ન હોય અમે ત્યારે આંટો મારશું ત્યારે તમને અમારો જે કાંઈ તકલીફ હોય અમને સમજાવી દેવાનું, એટલે અમે કરાવી દઈશું.
જી, મારો પરિચય છે, હું છું આફતાબ દસાડિયા. આજે ચારેય વ્યક્તિ ઊભા છે જે વોર્ડ નંબર 2માંથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી છે અને ચારે ચાર ઉમેદવાર સ્થાનિક જ છે, વોર્ડ નંબર 2માં જ રહે છે, 24 કલાક વોર્ડ નંબર 2માં જ મળે છે. તો આ ચારે ચાર ઉમેદવારને કોંગ્રેસની પેનલમાં ઊભા છે, તો એને જંગી બહુમતીથી મત આપીને વિજય બનાવો. સાથે જે કોઈ પણ પ્રોબ્લેમ છે, રોડ, રસ્તા, ગટર એ તમામ દૂર કરશે તેની બાંહેધરી આપે છે ચારે.
મારું નામ સરવૈયા જયેશ અશોકભાઈ.
તો 2 નંબર વોર્ડમાંથી કોણે ઉમેદવાર કરી છે તમારામાંથી?
મારા પત્ની સરવૈયા રાધિકાબેન જયેશભાઈ.
તો વોર્ડ નંબર 2ના મતદારોને તમે શું વિનંતી કરશો?
હું એટલી જ અપીલ કરું છું કે જો અમને વિજેતા પેનલ ટુ પેનલ બનાવશો તો તમારે જ્યાં રોડ રસ્તાની તકલીફ છે, ગટરની જે તકલીફ છે, પાણીની તકલીફ છે, અમે બધી દૂર કરશું. જ્યાં કચરાની તકલીફ છે એ પણ દૂર કરશું. એ ગમે ત્યારે 24 કલાક અમે ચારે ચાર હાજર રહીશું, એની અમે બાહેધરી આપીએ છીએ.
ચૌહાણ જિજ્ઞેશભાઈ વાઘાભાઈ.
તો 2 નંબર વોર્ડમાંથી તમારામાંથી કોઈ ઉમેદવારી કરી છે?
મારા મમ્મીએ ઉમેદવારી કરેલી છે.
તો બીજું, તમે 2 નંબર વોર્ડના મતદારોને શું અપીલ કરવા માંગો છો?
મતદારોને એ જ અપીલ કરવા માંગવી છે કે ચારે ખૂણેથી અમે એક એક ઉમેદવાર બધા કોમના બધા ભેગા છે અને હળી મળીને બધા 2 નંબર વોર્ડને એવી અમે અપેક્ષા રાખવી કે અમારી બાજુ જ છે અને અમારી બાજુ જ હાલવાના છે અને હાલશે તે અમને એવી ખાતરી છે, બરાબર. અને
તમને.